સોનગઢના સાઈ ટાઉનશીપમાં યકીન દેસલે પરિવાર દ્વારા "શ્રી શિવાય સેવા" શરૂ કરાઈ. તાપી જિલ્લા સોનગઢના સાઈ ટાઉનશીપમાં રાધા અષ્ટમી અને ગણેશ ઉત્સવમાં પવિત્ર દિવસે યકીન દેસલે પરિવાર તરફથી "શ્રી શિવાય સેવાનો" શુભારંભ કરવામાં આવ્યો છે. આ બાબતે અમારા પ્રતિનિધિએ યકીન દેસલેનો સંપર્ક કરી આ સેવાના ઉદ્દેશ્ય બાબતે જાણવાનો પ્રયત્ન કરતા યકીન દેસલે જણાવેલ કે અમારો પરિવાર આર્ટ ઓફ લિવિંગ સાથે વર્ષોથી જોડાયેલ છે ને મારા મમ્મી સંજીવનીબેન દેસલે તથા પિતા વિશ્વાસ દેસલેની કાયમની આવી કોઈ સેવા શરૂ કરવાની ઈચ્છા હતી અને તે મુજબ મેં મારા ભાણિયા શિવાયના નામે આ સેવા શરૂ કરી છે. આ સેવા થકી શરૂઆતમાં દર મહિનાના છેલ્લા રવિવારે ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન આપવાનું છે, ત્યારબાદ ચાર પાંચ માસમાં જ આ સેવા દર રવિવારે કરવાનું નક્કી કરવામાં આવે છે. મારા પરિવાર તરફથી આવી એક સેવા થકી ભૂખ્યાને ભોજન આપી તેનો આત્મા તૃપ્ત કરવાનો એક પ્રયાસ માત્ર છે. ગુરુદેવ દ્વારા ખાસ આવી સેવાઓ શરૂ કરવા પર ભાર મૂકાતો હોય અમે આ એક સેવા શરૂ કરી છે. ગણપતિ ઉત્સવ ચાલુ હોય અને આજ રોજ આ રાધા અષ્ટમી હોય અમોએ આજે સાઈ ટાઉનશીપમાં સિત્તેર જેટલા બાળકોને ભોજન આપી આ સેવાનો શુભારંભ કરેલ છે અને આવનારા સમયમાં એ કાયમી સ્વરૂપે ચાલુ રહેશે. રિપોર્ટર કાર્તિક વળવી.